અરે વાહ, હરખાય છે હો તમારા ગામને ને તમારા બધા. જય રામાપીર, જય બાબારી. બધા જાય છે દર્શન કરવા રણુજા, કાલાવા રણુજા. આયા બેટા, અહીંયા નેદો છે, તો અહીંયા નેદો છે. જય રામાપીર, જય રામાપીર. એટલે બેટા પગે લાગી લ્યો. હાલો હાલો, બે મિનિટ લાઈન પાછી રહો. આપણે સોડા ને એવું બધા કરી નાખીએ.
જય રામ. આ
ઓલા છોકરાના એમ પાલે એમ પાવી આવો.
જય રામાપીર, જય રામાપીર. ઉલપા જણ મારા એને પગે પડી લેવા દો, બધા લઈને નિરાશ થઈ જાય. આયા બાકી રહી ગયું, બસ આયા આયા, બસ બસ, આયા લઈ લે, અહીંયા દાદાનો, બસ બધાને આશીર્વાદ.
હમ હમ હમ.
વાહ રે વાહ. વારો અહીંયા રહી ગયો.
કોણ પર બતાવે?
હા, હાલો હાલો, નીકળો. સાગધરાના છે બધાય મહેમાન ડાયરો અને સંઘ બધાય કાલાવડ રણુજા જાય છે, એટલે આ બાજુ જામનગર બાજુ. હવે એન પા કોઈ રસ્તામાં રામદેવ ભક્તો આવતા હોય તો અત્યારે દેરાડા અમારા વાડીના આંગણે એટલે પૈસા કીધું વાડી એટલે પોસો, પણ વાડી લગી નહીં કે અહીંયા સીન સોડા ને એવું અહીં નહીં, રોડ ઉપર પાઈ અને સહી. જો હાલવાનું તો મિતાણામાંથી કહે છે, પણ કોઈ ભક્તને પાધરી રસ્તાની ખ્યાલ હોય તો પછી નંબર લાખું છું, એમાં ફોન કરજો. અને કોઈ રસ્તામાં આવતા હોય તો ચા પાણી જે સેવા થતી હોય કરજો. જય રામાપીર, જય બાબારી.